તો હેલો વિદ્યાર્થી મિત્રો, આવી જઈએ ભાગ નંબર 9 અને પાઠ નંબર ત્રીજો. પાઠ નંબર 3 નો ભાગ નંબર જે 9 છે એ બહુ સાદો અને સિમ્પલ મેં રાખ્યો છે. ઘણી બધી વિદ્યાર્થીઓને આમાંથી પ્રશ્ન નીકળે છે. વિદ્યાર્થીઓ આને શું કરી દે છે? જવા દે છે, પણ આને જવા નહીં દેવાનું, આને યાદ રાખો. શબ્દ સહેલો અને સિમ્પલ છે કે ગોપુરમ સ્થાપત્ય એટલે શું? તો મેં એટલું જ એક સમજો, તમે સમજશો ને તો સમજાશે. ગોપુરમ સ્થાપત્ય એટલે શું? મંદિર બનાવવાની એક પ્રથા છે. આપણે આવી રીતના મંદિરો બધા જોયા છે ત્રિકોણાકાર, કાંઈ ઉપર આવી રીતે આમ કે આમ ગુંબજ હોય, બરોબર? આવા મંદિરો તો બધા જોયા છે. તો આ જે મંદિરની જે વિશેષતા છે ને, એ બનાવનારી જે રચના છે એને આપણે ગોપુરમ સ્થાપત્ય કહીએ. જો ગોપુરમ એટલે મંદિરોનો પ્રવેશ દ્વાર. શું થાય? ગોપુરમ એટલે મંદિરોનો પ્રવેશ દ્વાર કહેવાય, કે જ્યાંથી તમે મંદિરમાં પ્રવેશ કરો. આ પેલી વાત. બીજી વાત કરીએ તો આ બનાવનાર શાસકો કોણ હતા? તો પાંડ્યા શાસક. હાર્દિક પાંડ્યા નહીં હો, હા, પાંડ્યા શાસકો હતા. એ રાજાઓનો આખી વંશાવલી. તો પાંડ્યા શાસકોએ કયા મંદિરોના નિર્માણમાં એટલે કઈ શૈલીને પ્રગતિવાન કરી અથવા કઈ શૈલીને વધારે પ્રોત્સાહન આપ્યું? તો આવશે મિત્રો ગોપુરમ સ્થાપત્ય. શું આવશે? ગોપુરમ સ્થાપત્ય. બીજી વાત કરીએ તો ગોપુરમ સ્થાપત્યમાં કાચી અને મદુરાઈ ના મંદિરોને ગોપુરમ દૂરથી જોઈને આજે પણ કલા રસિકો, એટલે કાચી અને મદુરાઈની અંદર ગોપુરમ સ્થાપત્યના શૈલીના મંદિરો સૌથી વધારે ક્યાં જોવા મળે છે? તો કાચી અને મદુરાઈની અંદર જોવા મળે છે. ક્યાં જોવા મળે છે? કાચી અને મદુરાઈની અંદર ગોપુરમ સ્થાપત્યના સૌથી વધારે મંદિરો ત્યાં જોવા મળે છે. હવે આની અંદર એવો પ્રશ્ન પૂછે છે કે ભાઈ ગોપુરમ સ્થાપત્યમાં ગર્ભગૃહ કોને કહેવાય, ગોપુરમ સ્થાપત્યમાં ગોપુરમ કોને કહેવાય, ગોપુરમ સ્થાપત્યમાં મંડપ કોને કહેવાય, ગોપુરમ સ્થાપત્યમાં વિમાન કોને કહેવાય? અને વિદ્યાર્થી મિત્રો પછી છે ને મંડપનું પૂછ્યું ને એટલે શું લખે ખબર? અમે અમારા લગ્નની અંદર મંડપ રોપ્યો તો એ મંડપને મંડપ કહેવાય. વિમાન એટલે બીજું કાંઈ નહીં, હવામાં ઉડે ને વિમાન કહેવાય. એવું નથી. ગોપુરમ સ્થાપત્યમાં વિમાન કોને કહેવાય સમજો કે દાખલા તરીકે આ મંદિર છે, સમજો અહીંયા મારે પહોંચવું છે, આની ઉપર મારે પહોંચવું છે, અહીંયા ધજા છે, સમજજો. તો અહીંયા જે ચડવાનું જે આ જે ભાગ છે, આ જે ભાગ છે, આ જ્યાંથી મારે આને ઉપર ચડી શકાય, જે આ પિરામિડ આકારનો જે ભાગ છે, કયા આકારનો? આ પિરામિડ આકારનો જે ભાગ છે એને શું કહેવામાં આવે? વિમાન તરીકે ઓળખવામાં આવે. શું કહેવામાં આવે? વિમાન તરીકે ઓળખવામાં આવે. એટલે જો મેં લખ્યું છે કે પિરામિડ આકારનો ભાગ મંદિરની ટોચ સુધી જાય છે એને શું કહેવાય? તો કે એને વિમાન કહેવાય. શું કહેવાય એને? એને વિમાન કહેવાય. હવે ક્યારે ભૂલતા નહીં, બરોબર છે? અહીંથી આવી રીતે આમ ત્રિકોણ આકારનો જે ભાગ છે એમ ટોચ સુધી પહોંચવા માટે એને શું કહેવાય? વિમાન કહેવાય. સાહેબ મંડપ એટલે શું? ગોપુરમ સ્થાપત્યમાં મંડપ કોને કહેવાય? તમે જુઓ કે દાખલા તરીકે આ મંદિર છે, હવે આ મંદિરની આગળનો જે આ જે ભાગ છે કે જ્યાં આવી રીતે આમ થાંભલામાં ટેકા રાખી અને બનાવેલો હોય, તો આ જે ભાગ છે જ્યાંથી અહીંયા મંદિરમાં પ્રવેશ કરી શકાય છે, તો આટલો જે આ ભાગ છે કે જ્યાંથી મંદિરમાં અંદર પ્રવેશ થાય. તો મંદિરમાં જોજો, પેલા નાના નાના ગુંબજ છે, પછી મોટું જબરું શિખર છે, વચ્ચે જે છે આમ સ્તંભો હોય છે, ત્યાંથી દર્શન કરવાનું છે, બરોબર છે. તો એ જે છે ને એને શું કહેવાય? આને જે છે મંડપ કહેવાય. શું કહેવાય? એને મંડપ કહેવાય. જો લખેલું છે, મંદિરના આગળમાં આવેલ સ્તંભો પર બનાવેલો વિશાળ વિસ્તાર, એને શું કહેવાય? તો કે એને મંડપ કહેવાય. વસ્તુને સમજો, ગોખવાનો બેસી જાઓ કે મંડપ એટલે શું? મંદિરની આગળના ભાગમાં આવેલા સ્તંભો પર બનાવેલા વિશાળ વિસ્તારને. પણ સમજાય કે મંદિર છે તો કે મંદિરની આગળનો જે ભાગ છે, જે સ્તંભો પર બનેલો છે, એને જે છે મંડપ કહેવાય. ત્રિકોણ આકાર, મંદિરની ઉપર ચડવા માટે જે ત્રિકોણ આકાર છે, એ ત્રિકોણ આકારનો જે પિરામિડ છે એને શું કહેવાય? તો કે એને વિમાન કહેવાય. અને મિત્રો, ગોપપુરમ કોને કહેવાય? તો કે મંદિરનો જે પ્રવેશ દ્વાર છે, જ્યાંથી મંદિરની અંદર એન્ટર થાવ છો તમે, અને જે દરવાજો મોટો જબરો કોતરણી વાળો જોવા મળે, તો એને શું કહેવામાં આવે? તો કે એને ગોપુરમ તરીકે ઓળખવામાં આવે. અને મિત્રો, ગર્ભગૃહ કોને કહેવાય? તો કે ગર્ભગૃહ એટલે સાહેબ બીજું કાંઈ નહીં, તો બધાને ખબર પડે કે જ્યાં ભગવાનની મૂર્તિ રાખી હોય એને શું કહેવામાં આવે? ગર્ભગૃહ કહેવામાં આવે, કે જ્યાં ભગવાનની મૂર્તિ હોય. ફરીવાર સમજજો, ભગવાનની જ્યાં મૂર્તિ હોય એને શું કહેવામાં આવે? તો કે એને ગર્ભગૃહ તરીકે ઓળખવામાં આવે. સમજાઈ ગયું? તો ગર્ભગૃહ, ગોપુરમ સ્થાપત્ય, મંડપ અને વિમાન, આ જે છે ગોપુરમ સ્થાપત્યના જે છે એ શબ્દ છે જે તમારા પરીક્ષામાં ઘણી બધી વખત પૂછાય છે, બરોબર. આ વાત થઈ ગોપુરમ સ્થાપત્ય. આની પછીના જે બે લેક્ચર છે એ ખાસ જોજો, કેમ કે આપણે એમાં કોણાર્કનું સૂર્ય મંદિર અને મોઢેરાનું સૂર્ય મંદિર, આ બંને સૂર્ય મંદિર વિશે આપણે ચર્ચા કરવાની છે. કયા કયા સૂર્ય મંદિર? કોણાર્કનું અને મોઢેરાનું સૂર્ય મંદિર. બંને ત્રણ ત્રણ માર્કની અંદર ઘણી બધી વખત પૂછાય છે, બરોબર છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. અસ્તુ, નમસ્તે, ખૂબ ખૂબ આભાર.